નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ છુછરને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. ખેડૂત મિત્રો, આજે વાત કરવાની છે કે મગફળીના પાકની અંદર આવતી સફેદ ફૂગ વિશે, કે મગફળીના પાકની અંદર આવતી સફેદ ફૂગ છે એ મગફળીના પાકની અંદર કયા કારણોથી આવે છે અને એના નિયંત્રણ માટે કેવા પ્રકારના પગલાઓ ભરી શકાય એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, મગફળીના પાકમાં આવતી આ સફેદ ફૂગ છે એ ક્લોરોસિયમ રોલસ્પાયર નામની જે ફૂગ છે એનાથી વધારે ફેલાય છે અને શરૂઆતમાં મગફળીની ડાળીઓ એટલે કે પ્રકાંડ ઉપર એના ચેપ લાગે છે અને આ છોડ છે સુકાવા લાગે છે. શરૂઆતમાં આ રોગી છોડ છે એ જમીનને અડી અને મૂળની બાજુમાં સફેદ રંગની તાંતણા જેવી ફૂગ લાગે છે અને એમાં ગોળાકાર સફેદ રંગની પેશીઓ બને છે અને તે છોડ છે એ ધીરે ધીરે કથ્થાઈ રંગમાં પરિવર્તિત થઈ અને છોડ છે એકદમ સુકાઈ જાય છે અને ધીરે ધીરે આનો ચેપ છે એ મગફળીના ડોડવા ઉપર લાગતો હોય છે. એટલે આપણે સમજી શકીએ કે ઉત્પાદનમાં પણ ઘણી બધી માઠી અસર છે આ સફેદ ફૂગના લીધે આપણા મગફળીના પાકની અંદર જોવા મળતી હોય છે. મિત્રો, આ સફેદ ફૂગના આ ક્લોરોસિયા છે એ જમીનની અંદર 4000 વર્ષ કરતાં પણ વધારે છે જીવંત રહી શકે છે. જ્યારે અનુકૂળ વાતાવરણ થાય ત્યારે પાછા છે ડેવલપ થવા માંડે છે. એટલે કે દિવસનું તાપમાન 29થી 32 અંશ સેલ્સિયસ અને રાત્રિનું તાપમાન 25 ઉષ્ણતામાન હોય ત્યારે આ સફેદ ફૂગને ફેલાવવામાં આ તાપમાન છે વધારે મહત્ત્વનો ભાગ છે ભજવતું હોય છે. મિત્રો, આ થઈ એ સફેદ ફૂગની ઓળખ અને સફેદ ફૂગ છે શું નુકસાન કરે એની સંપૂર્ણ માહિતી. હવે મિત્રો, આ સફેદ ફૂગ છે એને નિયંત્રણ કરવા માટે શું કરવું જોઈએ? તો સફેદ ફૂગના નિયંત્રણ માટે સૌપ્રથમ આપણે જૈવિક નિયંત્રણમાં જોઈએ તો આ આપણી દુશ્મન નુકસાનકારક ફૂગ છે એનો પણ દુશ્મન એટલે કે આપણો મિત્ર ટ્રાઇકોડર્મા વિરડી. એ ટ્રાઇકોડર્મા વિરડી છે એ ફૂગને સફેદ ફૂગને પોતાનો ખોરાક બનાવી અને નિયંત્રિત છે કરી લેતી હોય છે. એટલે કે આ ટ્રાઇકોડર્મા છે એ 1 કિલો અને એની સાથે છાણિયું ખાતર અથવા તો રેતી સાથે મિક્સ કરી અને જમીનમાં જ્યારે 70થી 80% જેટલો ભેજ હોય ત્યારે ચાંસની બાજુમાં ઓરીને અથવા તો યુરિયા છાંટી એ રીતે છાંટીને આ 40 ગુઠ્ઠાની અંદર ઉપયોગ કરવામાં આવે તો આ જે સફેદ ફૂગ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરતી વખતે એટલું ખાસ ધ્યાનમાં રાખવું કે જ્યારે આપણે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાનો હોય ત્યારે 7 દિવસ અગાઉ પણ કોઈ પણ જાતનું ફૂગનાશક દવાનો છંટકાવ ન કરેલો હોવો જોઈએ અને છાંટવાનું હોય છાંટી લીધા પછી પણ 7થી 8 દિવસ સુધી ફૂગનાશકનો છંટકાવ છે ન થવો જોઈએ, કારણ કે ટ્રાઇકોડર્મા છે પોતે એક પ્રકારની ફૂગ છે અને એના ઉપર જો ફૂગનાશકનો છંટકાવ કરવામાં આવશે તો ટ્રાઇકોડર્મા ફૂગ છે એ પોતે જ મરી જશે. એટલે મિત્રો થોડીક આ કાળજી રાખી અને જો ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવામાં આવે તો એમાં પણ સારામાં સારું નિયંત્રણ છે આ સફેદ ફૂગની અંદર આપણે મેળવી શકશું. ત્યાર પછી મિત્રો રાસાયણિક નિયંત્રણમાં જોઈએ તો રાસાયણિક નિયંત્રણમાં માઇક્લોબુટાનિલ 10% WP ફોર્મ્યુલેશનમાં આવે છે. એ 8થી 10 ગ્રામ પંપે રાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ આજે મગફળીના પાકની અંદર આવતી સફેદ ફૂગ છે એમાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો બીજા મોલિક્યુલની જો વાત કરીએ તો બીજા મોલિક્યુલમાં ટેબુકોનાઝોલ 10% પ્લસ સલ્ફર 65% જે WP ફોર્મ્યુલેશનમાં આવે છે એ પણ પંપે 50 ગ્રામ રાખી અને વીઘે 4થી 5 પંપ કરવામાં આવે અથવા તો 250થી 300 ગ્રામ પાણી સાથે પીવડાવવામાં આવે તો એમાં પણ જે આ સફેદ ફૂગ છે એમાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો ત્રીજા મોલિક્યુલની જો વાત કરીએ તો ત્રીજા મોલિક્યુલમાં ટેબુકોનાઝોલ 50% પ્લસ ટ્રાઇફ્લોક્સિસ્ટ્રોબિન જે WG ફોર્મ્યુલેશનમાં આવે છે એ પંપે 8થી 10 ગ્રામ રાખી અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ જે આ મગફળીના પાકની અંદર આવતી જે સફેદ ફૂગ છે એમાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો ત્યાર પછી આપણે ચોથા મોલિક્યુલની જો વાત કરીએ તો ચોથા મોલિક્યુલમાં પેપ્ટીડાઇનોકેપ જે 35.7% EC ફોર્મ્યુલેશનમાં આવે છે એ પંપે 20થી 25 મિલી રાખી અને વીઘે 4થી 5 પંપ કરી અને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ આજે સફેદ ફૂગ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો ત્યાર પછી આ પાંચમા મોલિક્યુલની વાત કરીએ તો પાંચમા મોલિક્યુલમાં એઝોક્સિસ્ટ્રોબિન 18.2% પ્લસ ડાયફેનકોનાઝોલ 11.4% જે માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓના આવે છે એમાંથી સારી કંપનીનું એઝોક્સિસ્ટ્રોબિનને ડાયફેનકોનાઝોલ લઈ અને પંપે 20થી 25 મિલી પ્રમાણ રાખી અને ઘાટોથી કરીને છંટકાવ કરવામાં આવે તો એમાં પણ આજે મગફળીના પાકની અંદર આવતી જે સફેદ ફૂગ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, આજે 5 મોલિક્યુલની વાત કરી, એ 5માંથી કોઈ પણ એક મોલિક્યુલ લઈ અને ઘાટોથી કરી અને છંટકાવ કરવામાં આવે તો આ મગફળીના પાકની અંદર આવતી જે સફેદ ફૂગ છે એમાં સારામાં સારું પરિણામ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, આ થઈ એ મગફળીના પાકની અંદર આવતી સફેદ ફૂગ વિશેની સંપૂર્ણ માહિતી કે આ સફેદ ફૂગ છે આપણા મગફળીના પાકની અંદર કયા કારણોથી આવે છે અને એના નિયંત્રણ માટે જૈવિક દવાઓના પરિણામ સારા મળશે કે પછી રાસાયણિક દવાઓના પરિણામ સારા મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.